હાય હેલો ગાઈઝ, દોસ્તો તમારું સ્વાગત છે યુટ્યુબ પર. દોસ્તો, આપણી ચેનલનું નામ છે Paytm Shooter. દોસ્તો, આજે એક નવી યુનોની એપ્લિકેશન લઈને આવ્યો છું. દોસ્તો, તમારા માટે બહુ સરસ એપ્લિકેશન છે અને તમે વિડીયોને આખો જોજો એટલે તમને ખાતરી થઈ જાય. દોસ્તો, યુનોની એપ્લિકેશન છે, બહુ સરસ છે અને આ એપ્લિકેશનનો લોગો છે દોસ્તો, અને લિંક નીચે આપેલી છે. લિંક પર તમે ક્લિક કરી દેજો. ત્યારબાદ તેને ઇન્સ્ટોલ કરીને ઓપન કરી દેજો. ઓપન કરી અને અંદર મોબાઈલ નંબર એ બધું નાખવાનું આવે છે, એ નાખી દેજો એટલે તમને 9થી 30 રૂપિયા સુધીનું બોનસ મળી જાય. ત્યારબાદ તેને ઓપન કરશો એટલે આવો ઇન્ટરફેસ આવશે. અહીંથી તમે ડેલી બોનસ લઈ શકો છો. તો દોસ્તો, સરસ એપ્લિકેશન છે અને એડ કેશ કરીને પણ તમે રમી શકો છો. અહીંથી તમે ઓછામાં ઓછા 30 રૂપિયા એડ કેશ કરી શકો છો. અને વિડ્રોના ઓપ્શન પર દોસ્તો, અહીંથી તમે એડ કેશ કરી શકો છો. વિડ્રોનું અહીંયા ઓપ્શન આપેલું છે, તમે જોઈ રહ્યા છો દોસ્તો, આ વિડ્રોનું ઓપ્શન છે. અહીંયા તમારે મિનિમમ 100 રૂપિયા થવા જોઈએ, 109 રૂપિયા, તો તમે વિડ્રો કરી શકો છો. વિડ્રો માટે તમારે પેમેન્ટ મેથડ સિલેક્ટ કરવાની રહેશે. એના માટે તમારે અહીંયા જવાનું. તમારે યુપીઆઈથી લેવા છે, બેંકથી લેવા છે, તો આ મેથડ છે. અને વધારે તમારે કમાવા હોય તો રેફરમાં જવાનું. ત્યાંથી તમે જેને પણ લિંક નાખશો તો તમારામાં રેફર થઈ જશે. અહીંથી તમે વોટ્સઅપથી, ઇન્સ્ટાગ્રામથી, ફેસબુકથી, અન્યથી કરી શકો છો. અહીંયા તમારી લિંક હશે, એ લિંક તમારે નાખી દેવાની. તમે અહીંથી ડાયરેક્ટ વોટ્સઅપમાં જઈ અને તેને લિંક પર નાખી શકો છો કોઈ પણ તમારા ફ્રેન્ડને. તો દોસ્તો, સરસ એપ્લિકેશન છે, જૂની એપ્લિકેશન છે અને 100% તમને બેનિફિટ આપે છે દોસ્તો. તો એપ્લિકેશનને અને તેમાં અલગ અલગ ગેમો છે દોસ્તો. ગેમ બતાવી દો તમને. હોમ પર તમે અલગ અલગ ગેમો તમે રમી શકો છો. બહુ સરસ એપ્લિકેશન છે દોસ્તો. અલગ અલગ ગેમો તમે રમી શકો છો દોસ્તો. અહીંયા તમારે ફોન નંબરને બધું આપી દેવાનું. એના માટે તમારે અહીંયા જવાનું. તો દોસ્તો, અહીંયા તમે જશો, અહીંયા ક્લિક કરવાનું એટલે આ રીતના ખુલશે. ત્યાં તમારે ફોન નંબરને બધું નાખી દેવાનું, ઓટીપી, પાસવર્ડ ને બધું, એટલે તમને બોનસ મળી જશે દોસ્તો. બહુ સરસ એપ્લિકેશન છે. તો દોસ્તો, ડાઉનલોડ કરી દો અને તમારા ફ્રેન્ડને પણ નાખ્યા લો. તો દોસ્તો, તમને આવતા વિડીયોમાં મળીએ. જય ભારત માતા.